આમ આદમી પાર્ટીના Visavadar ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે, કેમ કે ધોરાજીના ઉપલેટાના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ 10 કરોડ રૂપિયાની નોટિસ વકીલ મારફતે ગોપાલ ઇટાલિયાને પધરાવી છે. જી હા, વાત કરીએ કે સ્ટિંગ ઓપરેશન Visavadar ની ચૂંટણી દરમિયાન સામે આવ્યું હતું. આ સ્ટિંગ ઓપરેશનના સંદર્ભમાં લલિત વસોયાએ આ માનહાનિનો દાવો કર્યો છે. શું વાત કરી રહ્યા છે લલિત વસોયા અને ગોપાલ ઇટાલિયાએ શું જવાબ આપ્યો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં ફરી એકવાર રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ ગઈ છે. Visavadar માં થોડાક સમય પહેલાં જે સાયોના હોટલમાં એક સ્ટિંગ ઓપરેશન આમ આદમી પાર્ટીના જે તે સમયના ઉમેદવારને હાલના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ઉતાર્યું હતું, તે સ્ટિંગ ઓપરેશનમાં તેમના આરોપ હતા કે કોંગ્રેસના નેતાઓ દ્વારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ખરીદવાના પ્રયાસો કરવામાં આવ્યા ને જે સાયોના હોટલમાં પૈસાના વ્યવહારો થયા તે મામલે ગોપાલ ઇટાલિયાએ એક સ્ટિંગ ઓપરેશન પણ કર્યું હતું. જોકે આ મામલા સંદર્ભમાં હવે ચૂંટણી ગોપાલ ઈટાલિયા હાલ જીતી ચૂક્યા છે, ધારાસભ્ય બની ચૂક્યા છે, પરંતુ તેમની મુશ્કેલીમાં વધારો થાય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. કેમ કે ધોરાજી ઉપલેટાના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ 10 કરોડ રૂપિયાની નોટિસ ગોપાલ ઇટાલિયાને ફટકારી છે અને 7 દિવસમાં અંગે ખુલાસો કરવા માટે પણ કહેવામાં આવ્યું છે. પહેલાં તો મામલે શું કહી રહ્યા છે પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા તે સાંભળી લો.
આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાને મેં માનહાનિના દાવા માટેની નોટિસ પાઠવી છે. Visavadar ધારાસભાની પેટા ચૂંટણીની અંદર ગોપાલ ઇટાલિયાએ સ્ટ્રિંગ ઓપરેશનના નામે ખોટી રીતે મને જે બદનામ કરવા માટેનો પ્રયત્ન કર્યો હતો, એ પ્રયત્ન બાદ મેં મારી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સૌ આગેવાનો સાથે, મારા એડવોકેટ સાથે મેં વાત પણ કરી છે અને મારી માનહાનિ થઈ હોય એવું હું માની રહ્યો છું ને એટલા માટે ગોપાલ ઈટાલિયા સામે 10 કરોડના દાવા માટેની નોટિસ મેં આજે એમને આપી છે.
આપણે સાંભળ્યા હતા પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા જે તેમનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમનું કહેવું છે કે સ્ટિંગ ઓપરેશનને લઈને ગોપાલ ઇટાલિયાએ તેમને મીડિયામાં જે બદનામ કરવાનું કામ કર્યું છે તે બદલ તેમને આ માનહાનિ થઈ છે, તેને લઈને તેમણે આ નોટિસ ફટકારી છે. ત્યારે બીજી તરફ આ મામલે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે અને કહ્યું છે કે હાલ નોટિસ વિશે તેમને કોઈ જાણકારી મળી નથી, પરંતુ જે નોટિસ આપવામાં આવી છે તે વકીલ પોતે છે, તેમને બીડવવાનું કામ ના કરતા તે પ્રકારની વાત પણ તેઓ કરી રહ્યા છે. પહેલાં તો મામલે શું કહી રહ્યા છે ગોપાલ ઈટાલિયા તે પણ સાંભળી લો.
ભારત માતા કી જય! જય ગોપાલ, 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 જય ગોપાલ. બોલો ભારત માતા કી જય! ભારત માતા કી જય! જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલ. જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
देखो देखो कौन आया, देखो देखो कौन आया,
गुजरात का शेर आया।
देखो देखो कौन आया,
गुजरात का शेर आया।
देखो देखो कौन आया,
गुजरात का शेर आया।
હાલ ભાઈ, હાલ મારો ભાઈ આવ્યો.
બોલો બોલો ગોપાલભાઈ.
મીડિયા વાળાને જવા દેજો.
ગોપાલભાઈ, હા હા, દેખાય.
ભરે.
ગોપાલભાઈ, 2 મિનિટ.
બધા.
બસ બસ,
હલો, બાઈટ ઉઠાવો તો
આ બાજુ તમે અમારે કેમેરા ચાલુ કરજો.
લલિત વસોયા પર એક મિનિટ ગોપાલ,
તમે આ બાજુ. હા,
નહીં ઉઠાવું. ગોપાલભાઈ, આ બાજુ જોઈને ગોપાલભાઈ.
ચાલો ગોપાલભાઈ, જે રીતે સુરતની અંદર આગમન, કઈ રીતે લોકોને મળવાનું
સુરત છે એણે આમ આદમી પાર્ટીને પ્રેમ આપીને, આશીર્વાદ આપીને ઊભી કરેલી પાર્ટી છે.
એવું ઘાત થઈ ગયા?
ગુજરાતમાં આમ આદમી પાર્ટીને સૌથી પહેલી વખત સ્થાન અને માન સુરતની જનતાએ આપ્યું છે. એમાંય પણ આ હીરા બજારમાંથી આમ આદમી પાર્ટીને જગ્યા કરી છે. 2020ની સાલમાં આમ આદમી પાર્ટીને કોર્પોરેશનમાં મત આપી વિજય બનાવી અને ગુજરાતભરમાં ફેલાવા માટેની જગ્યા સુરતે કરી આપી.
એક કે
સુરતની જનતાનો આભાર માનવા માટે, સુરતે અમારા ઉપર જે વિશ્વાસ મૂક્યો, અમને તક આપી એ બદલ એમનો આભાર વ્યક્ત કરવા માટે હું 2 દિવસની અહીંયા આવ્યો છું. પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી છે, અલગ અલગ સમાજના આગેવાનોની મેં મુલાકાત લીધી છે. અમારો જ્યાં પાયો છે આમ આદમી પાર્ટીનો કે ગોપાલ ઇટાલિયાનો જ્યાં પાયો છે, જ્યાં મૂળ છે, એ અમારું વરાછા અને એ અમારી આ હીરા બજારમાં આજે હું આવ્યો છું. અમારા આગેવાનો, અમારા વડીલોના આશીર્વાદ માગવા અને ભવિષ્યમાં એક વધુ મોટી લડાઈ લડી શકીએ, ખૂબ વિશાળ લડાઈ લડી શકીએ એ માટે લોકોનું સમર્થન માગવા આજે હું અહીંયા હીરા બજાર.
લલિત વસોયાએ કાનૂની નોટિસ આપી છે.
લલિત વસોયા જે માનહાનિનો દાવો કરે છે, આ બાજુ સાહેબ, આ બાજુ ત્યાં.
દાવો કર્યો છે, નોટિસ ફટકારી છે માનહાનિનો, શું કહેશો?
કાંઈ કહેવું નથી એમાં, નોટિસ હાથમાં આવે પછી વાત, કોઈ પ્રતિક્રિયા એને ન હોય.
કઈ રીતે પ્રતિક્રિયા રહેશે તમારી?
મને હજુ નોટિસ મળી નથી, મળશે વાંચીશ પછી જોઈને કહીશ શું કહેવા જેવું.
હા,
સ્ટિંગ ઓપરેશનને લઈને જે આક્ષેપો કરાયા હતા તેને લઈને આ નોટિસ આપવામાં આવી છે.
એ આખું મોટું સ્ટિંગ ઓપરેશન છે.
10 કરોડ રૂપિયાનો માનહાનિનો દાવો મૂક્યો છે આપકો.
પોતે એક વકીલ છું, મારી કોંગ્રેસના મિત્રોને એટલી જ વિનંતી છે કે નોટિસ નોટિસ કરીને વકીલને બીવડાવવાની કોશિશ ન કરો. એ અમારું કામ છે નોટિસ આપવી, એટલે બધા પોતપોતાની જવાબદારી નિભાવે. મને નોટિસ હાથમાં આવશે ત્યારે હું વાંચીને પછી.
ગોપાલભાઈ, કઈ રીતે નોટિસનો જવાબ આપના તરફથી રહેશે?
નોટિસ તો હાથમાં આવવા દો, હજુ નોટિસ જ મળી નથી.
શું લાગે છે આની પાછળ એ લોકોનું શું ષડયંત્ર?
કઈ નહીં ભાઈ, હવે ધંધા વગરના થઈ ગયા છે, નવરા થઈ ગયા છે, કામકાજ કઈ વધ્યું નથી એટલે આ ચાલુ કર્યું.
ગોપાલભાઈ, પહેલા ગઠબંધન હતું ને હવે સામ સામે આવવાની આ રીતે નોબત આવી પડી, શું કહેશો? રાજકીય કઈ રીતના દ્રષ્ટિકોણ હશે?
કઈ કહેવા જેવું જ નથી.
વરે
જનતાએ નિર્ણય ચૂંટણાઈ દીધો છે.
ઉભો તો રે.
કોંગ્રેસ પાર્ટીની Visavadar માં શું હાલત થઈ એ જનતાએ જોઈ લીધું. જનતાએ નિર્ણય આપી દીધા પછી ગોપાલ ઇટાલિયાએ કંઈ કહેવાનું રહેતું નથી. જનતા સર્વોપરી છે, એમણે ન્યાય કર્યો છે, મને તક આપી છે, મને જવાબદારી સોંપી છે, હું મારું કામ કરીશ.
લલિત વસોયા આમ કેમ કરી રહ્યા છે?
એ તો એને જ પૂછવું પડે કે એને શું ક્યાં અટવાય છે.
ધારાસભ્ય તરીકે ગોપાલ ઈટાલિયા ચૂંટાવીને આવ્યા બાદ હવે શું લાગી રહ્યું છે કે અલગ અલગ દાવ પેજ શરૂ થઈ ચૂક્યા છે?
થઈ જાય ને. ગોપાલ ઈટાલિયા જેવો ગામડાનો એક સામાન્ય ખેડૂતનો દીકરો અવળી મોટી આખી ભાજપની સરકારની સામે લડીને ધારાસભ્ય થઈ જાય એ વાત ભાજપને એક અઠવાડિયાથી ખટકે છે. મને અનેક જગ્યાએથી એવા સમાચાર મળ્યા કે ભાજપના નેતાઓને ખાવાનું ભાવતું નથી, ઊંઘ આવતી નથી કે આ જીતી કેવી રીતે ગયો. અને એટલે હવે ગોપાલ ઇટાલિયાને ખરાબ ચિતરવા માટે, ગોપાલ ઇટાલિયાને બરબાદ કરવા માટે, ગોપાલ ઇટાલિયાને રોકવા માટેના ષડયંત્રો, નોટિસો, ફોટિસો આ બધું ચાલુ થશે. પણ ગોપાલ ઈટાલિયા પહેલાંય ડરતો નહોતો, તો હવે તો જનતાએ મને જવાબદારી સોંપી છે, હવે તો કોઈ પ્રશ્ન જ નથી.
લલિત વસોયા તો કોંગ્રેસના છે.
શું લાગી રહ્યું છે લલિત વસોયા?
ભલે ભાઈ, કઈ વાંધો નહીં, બધા એકના એક જ છે.
કઈ રીતે જવાબ આપશો?
નોટિસ વાંચ્યા પછી આપું ને જવાબ એમના.
ગોપાલભાઈ, લલિત વસોયાએ નોટિસ આપી છે તો શું લાગી રહ્યું છે, કોના ઈશારે આ નોટિસનો ખેલ શરૂ થયો છે?
30 વર્ષથી કોંગ્રેસ પાર્ટી ભાજપવાળા કે એટલું કરે છે. આ કઈ અમારા માટે નવું નથી, ગુજરાત આખું જાણે છે, પણ બોલતું કોઈ નથી. જનતાએ ચુકાદો આપ્યો છે, જનતાના નિર્ણયને છે ને કોંગ્રેસે સ્વીકારી લેવો જોઈએ.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના Visavadar ના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા, તેમની પર પ્રતિક્રિયા સામે આવી છે અને જે રીતે આરોપ પ્રત્યારોપનો દોર જોવા મળી રહ્યો છે અને જે માનહાનિ દાવામાં 10 કરોડ રૂપિયાની નોટિસ કોંગ્રેસ નેતાએ ફટકારી છે તેને લઈને ફરી એકવાર રાજનીતિ ગરમ થવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.